ન હોવાનું સામે આવ્યું છે. જેમને નોટિસો આપી તાત્કાલિક રીતે ફાયર સેફટીના વ્યવસ્થા કરવા માટે જણાવાયું છે.
રાજકોટમાં બનેલી આગની ઘટના બાદ બનાસકાંઠા જિલ્લાના palanpur સહિત તાલુકા સેન્ટરોએ તંત્ર દ્વારા હોસ્પિટલો, શાળા, કોલેજ, મોલ, આઈસીયુ સહિતના એકમોમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી રહી છે. જ્યાં palanpurમાં ધાર્મિક સ્થળોની તપાસ દરમિયાન ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું છે. આ અંગે સૂત્રોએ જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ફાયર સેફટી માટેની બોટલો લગાવેલી જણાઈ હતી, જે આગની હોનારતમાં બચાવ કામગીરી માટે પર્યાપ્ત થઈ શકે તેમ નથી. આથી કાયદેસર રીતે ફાયર એનઓસી મેળવી નિયમ મુજબ ફાયર સેફટી ઉપલબ્ધ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. જો નોટિસનું ઉલ્લંઘન કરી સમય મર્યાદામાં ફાયર સેફટીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો સીલ કરવામાં આવશે. જેમાં palanpur ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે palanpur શહેરમાં જે પણ એકમોએ હજુ સુધી ફાયર સેફટીની વ્યવસ્થા કરી નથી, ફાયર સેફટીની વ્યવસ્થા છે પરંતુ કાર્યરત નથી અથવા તો એનઓસી મેળવી નથી, તેવા અત્યાર સુધીમાં કુલ 250થી વધુ એકમોને નોટિસ આપવામાં આવી છે. જેમાં કામગીરી કેટલે પહોંચી તેનું સતત ફોલોઅપ પણ લેવામાં આવી રહ્યું છે.